ભારતીય જનતા પાર્ટીના ગોપાલભાઈ સોરઠિયા ચૂંટણી સેલની જવાબદારી છે. આજરોજ કલેક્ટર ખાતે, કલેક્ટર ઓફિસ ખાતે એક ચૂંટણી પંચ દ્વારા જે મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ ચાલે છે, એનો આજે ઓગણીસ તારીખના રોજ ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો. બધા જ રાજકીય પક્ષોને સાથે કલેક્ટરશ્રીએ વાર્તાલાપ કરી દરેક વિધાનસભાનો ડ્રાફ્ટ રોલ ડિક્લેર કર્યો છે, એ અમને મતદાર યાદી આપી છે. એએસડીની યાદી એટલે કે એબસન્ટ, શિફ્ટેડ અને જે સ્થળાંતરિત છે, ગુજરી ગયા છે, એ લોકોની યાદી પણ અમને આપેલી છે. આજે જે મેપિંગ અને નોન મેપિંગ જે વ્યક્તિઓ જે છે એની મતદાર યાદી મુસદ્દારૂપ આપણને આજે જે ચૂંટણી પંચ દ્વારા ડિક્લેર કરવામાં આવી છે, એ રાજકીય પક્ષના પ્રતિનિધિ તરીકે કલેક્ટર સાહેબના હસ્તે અમે સુપ્રત કરેલી છે. અને આવનારા દિવસની અંદર એક મહિનો જે મતદાર યાદીમાં નામો રહી ગયા છે અને જે શિફ્ટિંગ થયેલા છે એ લોકોના નામો એક મહિના સુધીની અંદર આપણે નવેસરથી કોઈના નામ રહી ગયા હશે એ પણ આપણે સબમિટ છ નંબરનું ફોર્મ ભરીને આપણે ભરી શકીશું.